નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કંપનીએ તેના તમામ કર્મીઓને કાઢી મૂક્યા છે. અમેરિકા સ્થિત પ્રોપટેક સ્ટાર્ટઅપ ફ્રન્ટ ડેસ્ક કંપનીએ તેના તમામ કર્મચારીઓને છૂટા કર્યા છે. કંપનીના સીઓઓ જેસી ડેપિન્ડોએ ગૂગલ મીટ પર 2 મિનિટની મિટિંગમાં તમામ 200 કર્મીઓને નોકરીમાંથી કાઢી મૂકવાની જાહેરાત કરી હતી. તેમને અચાનક નોકરીમાંથી છૂટા કરાતા કર્મચારીઓ ચોંકી ઉઠ્યા હતા. કહેવામાં આવી રહ્યું છે કે કંપની નાણાકીય સંકટનો સામનો કરી રહી છે. આ કારણે તમામ કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાનો નિર્ણય લીધો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનમાં તાજેતરમાં આવેલા વિનાશક ભૂકંપ બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાપાનના વડાપ્રધાન ફુમિયો કિશિદાને પત્ર લખ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. તેમણે પત્ર લખીને દુઃખ અને સંવેદના વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રીએ કહ્યું છે કે ભારત જાપાન સાથે હંમેશા ઊભું છે અને ભારતથી થતી તમામ શક્ય મદદ જાપાનને કરવા તૈયાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીએ અયોધ્યાની સુંદર આર્ટ તૈયાર કરી છે. સોશિયલ મીડિયામાં દીકરીની આર્ટ વાયરલ થઈ રહી છે. દીકરીએ અયોધ્યા મંદિરની સુંદર આર્ટ તૈયાર કરી હતી. આગામી 22મી જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેની તૈયારી દેશભરમાં ચાલી રહી છે. ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દીકરીએ સુંદર આર્ટ રસ્તા પર બનાવી હતી. તમે પણ નિહાળી શકો છો અને પસંદ આવે તો તેને લાઇક પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.